તો બધા મિત્રોને જય માતાજી, રામ રામ મિત્રો. મિત્રો, પાછળ જે તમે ખડેલી જોઈ રહ્યા છો એ આજે વિયાયેલ છે અને હમણાં ઘણા ટાઈમથી આપણો વિડીયો નહોતો આવેલો. હવે વિડીયો કન્ટિન્યુઅસ ચાલુ રહેશે, તો નવા જે ભાઈ આવે તો સબસ્ક્રાઈબ કરજો. હાલો તો તમને ખડેલી દેખાડો. ખડેલી આજે બીજો વેતર વિયાયેલી છે. તો મિત્રો, આ છે ખડેલી, આજે બીજો વેતર વિયાયેલી છે. થોડીક સૂકી સૂકી લાગશે કારણ કે સવારથી પાણી નથી પીધેલો. બચ્ચામાં આવેલો છે પાડો. આ વર્ષે આપણું વેતર પહેલાં પણ એક ગાય અને એક ભેંસ વિયાઈ ગઈ છે, તો વેતર તો ચાલુ થઈ ગયો છે, તો એ પણ વિડીયો નથી બનાવી શક્યો. તો આજે ટાઈમ મળ્યો એટલે તમારા માટે વિડીયો બનાવ્યો. તો મિત્રો, કોમેન્ટમાં કહેજો ખડેલી કેવી છે, કઈ ટાઈપની છે, તો એની તમને હું અડર ક્વોલિટી પણ દેખાડી દઉં. તો મિત્રો, તમે અડર ક્વોલિટી પણ જુઓ, એકદમ સારી ક્વોલિટીની ખડેલી છે. આચર પણ તમે જોઈ શકો છો એકદમ માપના. સિંગ ક્વોલિટી પણ તમારી નજરની સામે જ છે. બીજા વેતરની ખડેલી છે. સવારથી પાણી નથી પીધેલું એટલે થોડુંક ઝાંખી ઝાંખી દેખાવામાં લાગશે. આ છે એનો બચ્ચો. મિત્રો, બચ્ચો જે આપણો મોટો bull હતો આપણે સેલ કર્યો તો એ bullનું છે. છેલ્લે છેલ્લે પાડો આવ્યો. પહેલાં તો ઘણી બધી આગલા વર્ષની પાડી આવેલી હતી. અને મિત્રો, પ્લસમાં એક આપણે નવી ભેંસ લાવેલા છે, એનું પણ વિડીયો નથી બનાવી શક્યો, તો એ ભેંસ પણ હું આ વિડીયોમાં દેખાડીશ તમને. તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો અને કોમેન્ટ પણ સારી કરી નાખજો. હવે કાયમી વિડીયો ચાલુ રહેશે, કારણ કે હવે વેતર આપણા કને ચાલુ થઈ જશે. ભેંસો ઘણી બધી વ્યાવાની છે. એક ગાય ને બે ભેંસો વ્યાઈ ગઈ છે, તો એ પણ હું તમને દેખાડીશ. તો હાલો તમને બીજી ભેંસ દેખાડું. મિત્રો, નવી ભેંસ લઈ આવ્યા એની પાડી છે, એ પણ અઠવાડિયો દિવસની વ્યાયેલી છે, તો એ ભેંસ પણ હું તમને દેખાડું. મિત્રો, આ છે નવી ભેંસ લાવેલા, એની પણ તમે સિંગ ક્વોલિટી જુઓ, એની અડર ક્વોલિટી પણ હું તમને દેખાડીશ. હાઇટ લંબાઈ તમારી નજરની સામે છે. તો મિત્રો, સિંગની ક્વોલિટી પણ તમે જુઓ, એકદમ રાઉન્ડ સિંગ છે. એના પણ આચર એકદમ માપના છે. અત્યારે હજી પરફેક્ટ દૂધ ઉપર આવેલી નથી એટલે અડર ક્વોલિટી સારી રીતે નહીં દેખાડી શકું, તેમ છતાં પણ તમારી નજરની સામે છે. અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો, એકદમ આંચર માપના છે.
આ પણ હાલે ત્યારે ત્રીજો વેતર હશે. તો મિત્રો, આવી જ રીતના નવા નવા વિડીયો આવતા રહેશે, સબસ્ક્રાઈબ કરજો અને જૂના મિત્રો છે એ પણ જોડાયેલા રહેજો, કારણ કે લગભગ વીસથી પચીસ દિવસથી આપણો વિડીયો અપલોડ નથી થયેલો. તેના કારણે જે આપણા સબસ્ક્રાઈબ મિત્રો હતા એ ઘણા બધા તૂટી ગયા છે આપણાથી, કારણ કે વિડીયોની ઘણા બધા મિત્રો રાહ જોતા હોય પણ હું વિડીયો ન બનાવતો હું, તેના કારણે ઘણા મિત્રો નારાજ થાય છે, નિરાશ થાય છે. તો મિત્રો, હવે કન્ટિન્યુઅસ વિડીયો ચાલુ રહેશે, કારણ કે વેતર પણ પડવાનું છે. આની પાછળ પણ અઠવાડિયા દસ દિવસની અંદર બે ત્રણ ભેંસો વ્યાવાની છે. તો જે પ્રમાણે ટાઈમ મળશે એ પ્રમાણે હું વિડીયો બનાવતો રહીશ.